mahesana જિલ્લાના ફસલપુરા ગામમાં એક ખેડૂત ONGCની બેદરકારીનો ભોગ બન્યા છે. તો કસલપુરા ગામના રહેવાસી પુંજીરામ પટેલ વર્ષોથી ખેતી કરે છે. તેમની વર્ષો પહેલા સંપાદિત કરાયેલી જમીનની બાજુમાં આવેલી અડધા વીઘા જમીનમાં છેલ્લા પંદર દિવસથી સતત ક્રૂડ ઓઇલ ઢોળાઈ રહ્યું છે, જેને કારણે ખેડૂતનો સમગ્ર પાક સંપૂર્ણપણે બરબાદ થઈ ગયો છે. આ ક્રૂડ ઓઇલ નોર્થ સાંથલ સીટીએફમાંથી લીકેજ થવાને કારણે જમીનમાં ભળી રહ્યું છે. ખેડૂતનો આક્ષેપ છે કે ONGCના કર્મચારીઓની ઘોર બેદરકારીને કારણે તેમની મહેનત પર પાણી ફરી વળ્યું છે. અનેક વખત લેખિત રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી આ સમસ્યાનું કોઈ સમાધાન આવ્યું નથી. ખેડૂતનું કહેવું છે કે આ બેદરકારીને કારણે સરકારી સંપત્તિનું પણ વ્યર્થ થઈ રહ્યું છે, તો તાત્કાલિક ધોરણે લીકેજ બંધ કરવાની તેમની માંગ છે.
ખેડૂત ખેડૂત એટલે જગતનો તાત. ખેડૂત અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ તેમજ ઘણી ઘણી રીતે પાયમાલ થતો જાય છે. તેની ખેતીની આવક ઘટતી જાય છે. આ ઉપરાંત કેવા એવાઓ પણ કિસ્સા બને છે જેનાથી ખેડૂતને નુકસાન પહોંચે છે અને અત્યારે હાલ ખેડૂત આત્મહત્યા કરવા માટે પ્રેરાયો છે. ખેડૂતની આર્થિક પરિસ્થિતિ નબળી બનતી જાય છે. અત્યારે હાલ આપણે પહોંચ્યા છીએ જોટાણા તાલુકાના કસલપુર ગામમાં. કસલપુર ગામની સીમ આવેલી છે, જેમાં ONGCનું જે ઓઇલ છે લીકેજ થઈ અને ખેતરમાં ભરાયું છે. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ. અહીંયા હાલ નોર્થ સોન સાંથલ સીટીએફ દ્વારા તેમાંથી જે કસલપુરાના પુંજીરામભાઈ પટેલ નામના ખેડૂત છે, તેમનો જે આ અડધા વીઘો જેટલી જમીન છે તે પોતે ખેડૂત ખેતી કરે છે અને તેમની આ સર્વે નંબર છસો પચાસ નવાવાળી જમીનમાં છેલ્લા દસેક દિવસથી ઓઇલ લીકેજ થઈ રહ્યું છે. આ ઓઇલ નોર્થ સોન્ટલ સીટીએફમાંથી નીકળી રહ્યું છે. તેમની બેદરકારીના લીધે ખેડૂતના જણાવ્યા મુજબ કે નોર્થ સીટીએફ સાંથલ સીટીએફના જે અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે, તેમની બેદરકારીના લીધે આ સમગ્ર ઓઇલ છે તે અત્યારે ખેતરમાં ઢોળાયું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. ખેતર છે, ખેતરના લીધે અહીંયા આખું બગડી રહ્યું છે. આ ઉપરાંત આપ કહી શકીએ છીએ કે આ જે ખેડૂતને જે ખેતર જે વાવવાનું હોય છે, જે પાક લેવાનો છે, આ ઓઇલના કારણે સંપૂર્ણ જમીન છે તેમાં પાક હતો તે પાક નાશ પામ્યો છે. ખેડૂતને ભારે આર્થિક નુકસાન પહોંચ્યું છે. આપણી જોડે અત્યારે હાલ ખેડૂત ખેડૂત જોડે તેમ શું કહેવું છે આ જમીન મામલે સમગ્ર બાબત છે તે આપ જોઈ શકીએ છીએ. શું કહેશો, શું કાકા નામ શું આપનું?
મારું નામ પુંજીરામ પ્રહલાદભાઈ પટેલ, કસલપુરાનો વતની. સાંતલની સીમની અંદર મારી જમીન આવેલી છે. અત્યારે હાલ જે ઓઇલ આવેલું હોય એનો સર્વે નંબર છસો પચાસ છે.
બરોબર, એની અંદર ઓઇલ આવ્યું છે, લગભગ બેથી ત્રણ ફૂટ જેવી માટી કાઢવી જ પડશે અને બીજી નવી નોખવી પડશે. બીજું કે મારો આ જે વખત એમને લીધું ને એ વખત રસ્તો આપેલો નથી, એટલે હું આડાવડા થઈને આવા આવું છું, એટલે આજુબાજુના ખેડૂતો ખરા ને એ પહેવા નથી દેતા.
કાકા, કેટલું આર્થિક નુકસાન પહોંચે તમારા ઓઇલ આવ્યા પછી?
ઓઇલ આવ્યા પછી આ બધું આખે આખું બધું જે ખેતર છે ને ઓઇલવાળું જ છે. હવે એ જાણે સાફ થાય થાય શું થાય એ કોઈ ખબર નહીં. અને આ રીતે બેથી ત્રણ ફૂટ જેટલું ઓઇલ કાઢવું જ, માટી કાઢવી જ પડશે ઓઇલવાળી. નવી માટી નાખો ને તાને જ એ એ આ ખેતર ખેડવા લાયક ને ખેતી લાયક થાય.
આ અંગે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી અને તમને શું જવાબ મળ્યો?
મેં અરજી આપણા નોર્થ સાંથલ સિટીએફની અંદર એક અરજી આલી હતી ને એ પછી મેં પાલાવાસના એલેક્યુની અંદર મેં અરજી બે કે ત્રણ આલેલી, પણ હજુ સુધી કોઈ જોવાયા નહીં. ખાલી એક જ સાહેબ જોવા આવ્યા હતા, તે એવા ખેતરમાં તો પૂરા નતા આવ્યા. બાજુમાં જે વેલ નંબર પચાસ ખરો ને એની અંદર ઊભા રહીને ખાલી જોયું હતું કે અમે તમને વળતર આલીશું એટલું કીધું હો મને.
કેટલો સમય થયો?
એ એ લગભગ વીસ તારા જેવું થયું.
વળતર નહીં મળે તો તમે શું કરશો?
વળતર નહીં પણ આ તો ખેતર પડી જ રહેવાનું, મારે કરવાનું શું?
શું માંગણી તમારી?
મારી માગણી છે કે આ જમ બને વહેલા મળી તકે આ ઓઇલ વાળું માટી કાઢી નાખી નવી માટી નાખી હાલે અને મને રસ્તો આપી દે.
આ હતા કસલપુરા ગામના ખેડૂત, જેઓ જણાવી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા બની રહી છે. તેમને જે ખેતરનો પાક લેવાનો હોય છે તે પાક થતો નથી. ઓઇલના કારણે સમગ્ર પાક નુકસાન પામે છે. તેમને ખેતરમાં જવા માટેનો પણ રસ્તો નથી. આ ઉપરાંત આના લીધે તેઓ બહુ મોટી પરેશાનીનો સામનો કરવો પડે. તેમને ઘણી જગ્યાએ લેખિત અરજીઓ પણ કરી છે, પરંતુ કોઈ પણ સત્તાધીશો દ્વારા તેને ધ્યાને લેવામાં નથી આવી.
હા,
તેના લીધે તેમને ભારે નુકસાન પહોંચી રહ્યું છે. એક બાજુ સરકાર ખેડૂતોના વિકાસ માટે નવી નવી યોજનાઓ લાવે છે, ખેડૂતોને આર્થિક સદ્ધર બનાવવાનો પ્રયત્ન કરે છે, ત્યારે આવી ongc જેવી કંપનીઓના લીધે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે અને તેનાથી ખેડૂતો પોતે એટલી હદે પાયમાલ થઈ રહ્યા કે ખેડૂતોને જે ખેતી કરવી હોય છે તે ખેતી તેઓ છોડી રહ્યા છે. Nisarg Patel, Pradesh twenty four Gujarati, Mahesana.
અને મારી જમીન સાંથલ સીમની અંદર જે આબા કણા આવેલી છે લગભગ દોઢ વીઘા જેવી, એમાં એક વીઘો એમણે જમીન વેચાણ લઈ લીધેલી છે અગિયારની સાલની અંદર. અગિયારની સાલ પછી અત્યારે હાલ સુધી મને એમને કોઈ ભાડું આલ્યું નહીં કે કશું આલ્યું નથી. મારો રસ્તો વેલ નંબર પચાસની અંદર છે, એ થઈને મને રસ્તો આપી દે, વત્તા આ જે બગાડ થયો છે એનું વળતર આપી દે.